હા ખેડૂત મિત્રો, તમારે પણ જો તમારા ખેતરમાં ઝટકા મશીન લગાવતા હોય અને જો ઝટકા મશીનનું ફેન્સિંગ કરવું હોય ને, તેની માટે સારામાં સારી હું કે તમને હું કે વસ્તુ લઈને આવ્યો છું, જે છે એફઆરપી ની સ્ટિક. જે તમારા ખેડૂત મિત્રો તમારા ખેતરમાં જે હું કે લાકડા અથવા બંબુ જે તમે હું કે વારંવાર તમે લગાવતા હોય અને હા એ લગાવવા પછી પણ તમારે હું કે સડો બેહી જતો હોય, તૂટી જતા હોય, આવા બધા પ્રશ્નો તમારે થતા હોય અને તમારે ચેન્જ કરવામાં પણ ટાઈમ લાગતો હોય અને હું કે જો તમારે તૂટી ગયા હોય તો ઝટકો સારો આવવાનો નથી, કેમ કે પાવર તો નીચે વહી જવાનો છે. હા ખેડૂત મિત્રો, હું તમારી માટે એવી જ વસ્તુ લઈને આવ્યો છું જે તૂટે પણ નહીં, ઉધઈ પણ ના લાગે અને લોંગ ટાઈમ ચાલે અને મજબૂતાઈમાં પણ સારું અને મટીરિયલ પણ પણ કેવું એફઆરપી એફઆરપી મટીરિયલ છે, જે નાયલોન મટીરિયલ જેવું તમારે આવે છે, કાચ જેવો અવાજ આવે છે ખેડૂત મિત્ર. આ ખેડૂત મિત્ર, આ એફઆરપી ની સ્ટિક તમારા ખેતરમાં જો ઝટકા મશીન લગાવતા હોય ને તો આને ઓછા ટાઈમમાં તમારે ફેન્સિંગ થઈ જશે, કારણ કે આમાં ખાડા ગાળવાની જરૂર નહીં પડે. કારણ કે ગમે ત્યાં તમે નાખી દો, ઉપરથી તમારે હથોડી ગમે તમારે ઠપકારી દેવાની, સીધી તમારે એક ફૂટ અંદર નાખી દેવાની હોય છે. આવી તમારે એફઆરપી ની સ્ટિક મારી દેવાની. હા, આમાં તો એક તો મોટો ફાયદો તો એ છે, તમે જે લાકડાના બંબુ લાગતા હોય એમાંય તમારે ગરડી મારવી પડે, આમાં ગરડી મારવી નહીં પડે, કારણ કે આમાં તમારે ડાયરેક્ટ તમારે ફેન્સિંગ થઈ જશે આંટી મારી. હા, તમારે પણ જો તમારા ખેતર માટે જો ઝટકા મશીન લગાવતા હોય અને જો ફેન્સિંગ કરવા માંગતા હોય ને તો એફઆરપી લાકડીનું ફેન્સિંગ કરજો. જે આ સ્ટિક એવી છે ને એફઆરપી ની લાકડી, જે તમારા ખેતરમાં રોજ ભૂંડનો ત્રાસ હોય ને તો બેસ્ટ છે. જો ખેડૂત મિત્ર તમારે પણ શું કે ભૂંડનો ત્રાસ હોય ને તો ચાર ફૂટમાં મળી જશે અને ભૂંડ રોજનો ત્રાસ હોય તો પાંચ ફૂટ ને છ ફૂટમાં આપણી પાસે મળી જશે. તમે જોઈ રહ્યા છો ખેડૂત મિત્રો, આ એફઆરપી ની લાકડી મજબૂતાઈ પણ સારી એવું મળી જશે અને હા બધી વેરાયટીમાં તમને મળી જશે ચાર ફૂટ, પાંચ ફૂટ ને છ ફૂટમાં. તો ખેડૂત મિત્રો રાહ ન જોતા તમારા ખેતરમાં પણ જો ઝટકા મશીનનું ફેન્સિંગ કરતા હોય ને તો એફઆરપી લાકડીનું કરજો, કારણ કે આમાં સડો વેવતો નથી અને લોંગ ટાઈમ ચાલે છે અને આ મટીરિયલ પણ સારું એફઆરપી નું આવે છે. જો તમારે પણ તમારા ખેતરમાં લગાવતા માંગતા હોય ને તો આજે જ નીચે આપેલા જે ડિસ્પ્લેમાં નંબર છે એમાં ફોન કરીને તમે ઓર્ડર પણ કરી શકશો. તો રાહ ન જોતા.